सोने जैसा रंग है तेरा झाड़ू जैसा बाल एक तू ही गोरी बाकी हम कंगाल में शूटिंग चालू है डांग दरबार में ब्लॉग यहाँ प्रोग्राम चालू होने वाला है ये देखो डांगी नृत्य वाला भी आ गया ये डांग का फेमस डांगी नृत्य ये डांग का फेमस डांगी नृत्य नाचे रील्स बना रहा है ये देखो रील्स रील्स दिशा किसान शान्ता बाई शान्ता बाई <laughs> शान्ता बाई ये न जय माता जी ये तैयार हुई गए थी ये आदत बिल्कुल नाचूला बिल्कुल तैयारी हुई गया जाता है शुरू डांगी वहाँ तो अच्छा हाथ त्यां तथा शुरू डांगी ये कहे थी મિત્રો આજના વિડીયો પૂરા હેરજા ખૂબ મજા આવેલા હા ડાંગ દરબાર ઇતિહાસ ડાંગ દરબાર ફાતિગઢ લોક મેળા તો પૂરા માં આજ દાખવીન હેરજા ને આવુટા જમા જુમ આવુંટા જવા બધા

चालू होने वाला है पूरा वीडियो दिखाएंगे हम आदिवासी कल्चर तो पूरा वीडियो देखते रहना है। गुजर भाई के साथ ये देखो अभी भाई है ये अभी भाई है आ, आगे तक बने बिल्कुल अभी शोभा यात्रा चालू होने वाला है शुरू होने वाला है राम राम

हाँ ये हार्दाई गया ती है मिठाई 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 वाले आ गया रे मिठाई वाले आ गया भाई ये क्या करता है ये फोटो फोटो हमने हाँ, शादी कर लिया डंग में शादी कर लिया एक बच्चा भी हाँ, <laughs> फोटो निकाल तेरा फोटो निकाल लो, आ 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

Deshaan utara. Deshaan Haa, utara. Opo, juhara utara. se. Chalo se, चालू होने वाला है प्रोग्राम हो जाएगा आप लोग वीडियो एंड तक देखना काई ना हुआ नहीं और आपरे कने गा, गाना मा होती सिस्टर बनने सिस्टर हाँ, बनने हां सिस्टर बनने लिए डॉक्टर इन बनलती अनीशा अनीशा चला मौज के साथ आज ना डांग दरबार हास्य कॉमेडी के साथ एकदम शोभा यात्रा में मजे इहर्ता राजा पूरा वीडियो दाखवीन શોભાયાત્રા પુરા કાર્યક્રમ ચાલુ હૈ દીખાતે હૈ તો બિલકુલ દેખના ડાંગ દરબાર ડાંગ ગુજરાત પરિને હાઈ આવડે નાચતા ભી નહી આવડે પરિને પરિને નાચતા ભી નહી આવડે કઈ નહીં thank mm -hmm. I'm a mother નિહિશું સિદ્ધિ ધમાલ નૃત્ય

આપ સૌનું ડાંગ દરબાર અને હોળી ધૂળેટીના તહેવારનું ખૂબ ખૂબ શુભેચ્છાઓ મિત્રો નૈસર્ગિક જીવન જીવતા ડાંગી પ્રજાજનો ઉત્સવ અને તેમની સંસ્કૃતિને નજીકથી જોવા જાણવા અને માણવા માટે ડાંગના પોતેગા ઉત્સવમાં આપ સૌનું સ્વાગત કરું છું આપણે જાણીએ છીએ કે મનુષ્ય સ્વભાવથી આનંદ પ્રાણી છે ચીલા જેમ ચાલતા માનવ જીવનમાં તહેવારો અને ઉત્સવો આનંદ નિર્માણ કરી ખેતી લગત જ છે આદિવાસી પ્રદેશમાં હોળીના નોખા અને અનોખા મહત્વની ધ્યાન લઈને આજે આપણે ડાંગ જિલ્લાના આદિવાસી સમાજની હોળી

અને આ પટાભેટે જંગલના અધિકાર પત્રો પણ ભીલ રાજા નાયકોએ બ્રિટિશરોને સુત્રત કર્યા આ પટાની સામે ભીલ રાજાઓને આપકારી હકું તેમજ હળપટ્ટીના રૂપમાં જમીન મહેસૂર ઢોર માટે ઘાસ સારા તથા બીજવાય બીજી પેશવાઈની વાર્ષિક રકમ મળતી આ રકમ રાજાઓ પોતપોતાના રાજ્યના આજુબાજુના વિસ્તાર માંથી તથા બ્રિટિશ પ્રદેશમાંથી મળતી હતી

ગ્રામ વિકાસ એજન્સી તથા આ કાર્યક્રમમાં વધારે તથા ડાંગી સંસ્કૃતિના પ્રમુખ પ્રતિક સમાન તમામ રાજવીશ્રીઓ આ કાર્યક્રમના બોલો પ્રચાર પ્રસાર અર્થે અત્રે વધારે પત્રકારશ્રીઓ તથા તમામ ડાંગના નાગરિકોને અત્રે વધારવા તથા આ કાર્યક્રમને દીપાયમાન બનાવવા આ કાર્યક્રમમાં ભાગીદાર થવા માટે હું આભાર વ્યક્ત કરું છું તથા ભારત વર્ષમાં જેનું સંસ્કૃતિ અને પ્રકૃતિની દ્રષ્ટિએ આ મહત્વ છે એવા હોળીના પર્વની સૌને જિલ્લા વહીવટી તરફથી શુભેચ્છાઓ અર્પણ કરું છું ધન્યવાદ ખુબ માનનીય પ્રાંત અધિકારી શ્રી આખા બ્લોગ તમે હેરી ગેસ અને દૂસરા બ્લોગ ડાંગ દરબાર ને તેમાં મીણું ગુજરભાઈ કે સાથ એકદમ મસ્ત દૂસરે વિડીયો માં આપણે મીણું આજના વિડીયો હોડા રહેલ જય અધિવાસી જય જોહાર